એક અલગ જ મજા આવ્યો. હા હા,
मैंने कहा था दोस्तों आपको उधर वो लड़की बैठी है इसलिए वो લાઈન મારને ગયા था.
જો એવું કઈ નથી, ખોટી નો જાય.
એવું જ છે.
આપણે કીર્તિ પટેલનો વિરોધ કરતા નથી, આપણે કોઈનો વિરોધ કરતા નથી, આપણે બધાને સપોર્ટ કરીએ છીએ, બધા આપણને સપોર્ટ કરો.
આપણે કોઈનો વિરોધ નથી કરતા.
તો ગાઈસ કેમ છો? આપ સૌનું સ્વાગત છે મારા ફર્સ્ટ એવર બ્લોગ વિડીયોમાં. તમે લોકો મને નહીં ઓળખતા હો પણ હવેથી મારા બ્લોગ જોતા રહો એટલે ઓળખી જાઓ. મારું નામ છે મૌલિક પરમાર અને આ મારો મિત્ર છે ભૂમિત. તો હમણાં એ ભૂમિત વ્લોગ જોતો હતો. આપણે તો મેઇનલી હિન્દી વિડીયો બનાવીએ છીએ, બટ મારો ફ્રેન્ડ કહે કે આપણે કે ગુજરાતી બ્લોગ જોતો હતો, આપણે બહુ ગુજરાતી બ્લોગ ઓછા જોઈએ. તે મને કહે કે આ લોકો કે લપડાયું કરે છે કે જોકે જે લોકો વ્લોગ બનાવતા એ લોકો ખોટું નહીં લગાડતા, તમને કોઈને ટાર્ગેટ નહીં કરતા. તો કે આ લોકો આવી ફની વિડીયો બનાવે છે કરે ને તેમ કરી કે બનાવી નાખી કે હાલને આપણે બનાવી. મેં કીધું કે હાલને આપણે બનાવી, તો એની પાસેથી કેમેરો લઈને આપણે બનાવવાનું ચાલુ કર્યું છે. આ મારો પેલો વિડીયો છે, પેલા જ વિડીયો છે ને. હા, તો એ એમ કે સપોર્ટ કરતો હોય, ધીમું ધીમું બોલે છે, કઈ બીજું ન સમજતા ધીમું બોલે એમાં. તો અમારું મેન કામ હું તમને બતાવું. મારું કામ છે વિડીયો એડિટિંગનું, આ જોઈ લો. બીજા કામ મારા મિત્ર છે હિતેશભાઈ, તો જો જોજો. પછી આ ભૂમિતભાઈ, અમારી ઓફિસનો ટૂર તમને કરાવું. આ આપણી ઓફિસ છે, ઓફિસમાં સેટ છે નહીં, તમને આવો બતાવું. આપણે આ મેન કામ આપણું છે ને ભૂમિતભાઈનું જે કામ છે ને આ સાયકલ છે, કિક સ્કૂટર, એ વેચવાનું કામકાજ છે ભૂમિતભાઈનું. આપણું વિડીયો એડિટિંગનું છે. જે લોકોને કિક સ્કૂટર જોતા હોય આપણને કોન્ટેક્ટ કરજો, હું નંબર આપી તમને સ્ક્રીનમાં. આ રીતનું આપણો બધો વહીવટ છે. આ ટાઈપની ગાડી તમારે મંગાવી હોય તમારા છોકરા હાટુ તો આપણને કોન્ટેક્ટ કરજો. બાકી આપણો વ્લોગ વિડીયો કન્ટિન્યુ રહે, બનાવી છીએ કેવો થાય છે. તો આપણે કાલના બધું વ્લોગ બનાવ્યો મસ્તી કરતા હતા, કામ અટકી ગયું છે. પાછો સરનો ફોન આવશે કે કે ભાઈ તે કઈ કર્યું નહીં, કે ચાલો આપણે રેગ્યુલર પાછા કામે લાગી જાય છે, કામ કરવી, પાછું કામ કરવા મળ્યું છે. પાણી પી લઈએ પેલા તો.
સામે કેમેરો છે.
આ કેમેરો છે તો કેમેરામાં હું ધ્યાન રાખવું પડે પાછું બોલતા પેલા, એટલે એ રીતનું છે. પાણી પીવું હોય તો હાલો. તો ગાઈસ આપણે 4:30 થઈ ગયા છે અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને ચાવાળા ભાઈ આવી ગયા છે. જો આપણે બધા આટલું ચા મૂકી છે, બે ચા અહીંયા મૂકી છે, એક ચા ઓલા પણ છે. તો તમારા લોકોને પીવું હોય તો ચા છે, તમે લોકો આવી જાઓ. સો હાલો ચા પીવા. બાકી ધુમિતભાઈ આજે કઈ એક ઓર્ડર કન્ફર્મ કર્યો છે નહીં, 5 ઓર્ડરનો ટાર્ગેટ છે. પણ ભૂમિતભાઈ કોને ખબર કે વ્લોગ બનાવે છે, વ્લોગ બનાવે છે. વ્લોગ જોઈને કદાચ કોઈક એકાદો ટાર્ગેટ કમ્પ્લીટ થાય, ઓકે ઓર્ડર કમ્પ્લીટ થાય તો.
सुबह से चाय नहीं आई? નહીં નહીં,
ના આજે ભાઈ આજ નહીં આવી ચા, આ પેલી ચા છે.
આના પડેગા फिर.
હા, ગરમ ગરમ ચા પીવાની મજા આવે. ધુમિતભાઈ કે તમારે કાંઈ બે શબ્દો કહેવા છે? બોલો ને.
ના ના ભાઈ ના.
ધુમિતભાઈ શરમાય છે.
ફોન આડો રાખે છે, ફોનમાં વાત કરવાની એક્ટિંગ કરે છે. હું પેલા ચા પી લઉં.
બંધ કરો.
બંધ નહીં થાય એમ કે બંધ કરો બોલો, કે હમણાં કે વ્લોગ બનાવવાનું પછી કે બંધ કરો, બંધ કેમ કરવું બોલો? પેલા તો ન કેવું જોઈએ ને બ્લોગ બનાવો, હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું તો કે બંધ કરો, બંધ થોડું કરવાનું કાં?
વ્લોગ નહીં, વ્લોગ.
આ એ બ્લોગ કે બ્લોગ કે તમે લોકો સમજી ગયા ને, જો આપણને શીખવાડે.
ચા પીવા દે ને.
જો તો કાંઈ નહીં, સારું હાલો એ ચા પી લે, આપણે ચા પી લઈ, તમે પી લ્યો. તો પાછી ચા પીધી અને 1 કલાક થઈ ગઈ છે, થોડુંક કામ 1 કલાકમાં આપણે કર્યું છે અને કરીને પછી હવે પાછી થોડુંક માઇન્ડ ફ્રેશ કરવા હાટું થોડુંક બહાર નીકળીએ. બહાર નીકળીએ એની પહેલાં આપણી આ સાયકલ છે કિક સ્કૂટર, એની એક રાઈડ લઈએ, તમને લોકોને મજા આવશે, જોઈ લો. આ આપણી આ છે, બહાર જઈએ આ કોમ્પ્લેક્સમાં. આ સાયકલ અને કિક્સ. અલે ભાઈ પકડ તો ઘડી કેમેરો, અહીંયા આવી જા.
तो जो मित्रों, ये इतना बड़ा हो गया फिर भी छोटे बच्चों की साइकिल चलाता है।
કાંઈ નહીં ભાઈ, આ બધા મોટા છોકરાની છે, મોટા છોકરા
નાના છોકરા હાકે, મોટા નો હાકે.
150 કિલોનો વજન સહન કરીએ કે એવી સાયકલ છે આ. હું એક રાઉન્ડ મારીને આવું, થોડું માઇન્ડ ફ્રેશ થઈ જાય.
देखो, ભૂંડો નહીં લાગતો હોય. ये हमारा शॉपिंग है, वेस्टर्न अरेना, ये होटल है, ठीक मिलता है, हम कभी गए नहीं है इसमें। और ये देखो, और ये सब देख रहे हैं। छपरी कैसा लग रहा है देखो। લાગે નહીં?
મસ્ત મજાની રાઈડ લઈને આપણે આવી ગયા છીએ, બહુ મજા આવી.
ભૂંડો
આમાં રાઈડ મારીએ ને તો એમાં ફાયદો શું થાય ખબર છે? 2-3 જણા જોવે અને પૂછે કે સાયકલ કેટલાની છે, એ બાને કદી સાયકલ વેચાય એટલા માટે.
ભૂંડો નહીં લાગતો?
ભૂંડો ભૂંડો એવું લાગે, સારો જ લાગે, નાનો જ છું હજી તો, થોડો મોટો થઈ ગયો. હજી એક રાઉન્ડ મારીને આવું,
ઢાંડા જેવડો. उधर लड़की बैठी है ना, इसलिए वो राउंड मारने गया है। बहुत पक्का इंसान है ये। देख रहे हो आप, लड़की को नहीं इसे।
એક અલગ જ મજા આવ્યો. હા હા,
मैंने कहा दोस्त को आपको, उधर वो लड़की बैठी है ना, इसलिए वो लाइन मारने गया था।
જો એવું કઈ નથી, આ ખોટી નો જા.
એવું જ છે।
જો આમાં પાછું મ્યુઝિક એ વાગે, ABCDEFG. તો ફાઇનલી હવે પાછા 6, 6:30 થઈ ગયા છે, તો પાણીપુરી ખાવા જઈએ છીએ. કોમ્પ્લેક્સની બહાર જ બહુ મસ્ત મજાની પાણીપુરી મળે છે, તો જઈએ છીએ. જોઈ લો ટ્રાફિક બહુ બધું છે. સારું લીધું કે નહીં મને લઈને? હલો તો પાણીપુરી ખાવા તમારે લોકોને ખાવી હોય તો આવી જાઓ.
આમ આખો છે ને વ્લોગ ચાલુ છે, ખબર નથી પડતી. ભાઈ મસ્ત મજાની પાણીપુરી બનાવે છે. देखो भाई, मतलब अभी आपके कितनी एज हुआ भाई? कितना एज है आपका? हाँ, ભાઈના 22 વર્ષ થઈ ગયા છે. अभी ये शादी के लिए लड़की ढूंढ रहे हैं, જો કોઈના ધ્યાનમાં હોય તો કહેજો, ફ્રીમાં પાણીપુરી ખવડાવશે રોજ એવું કહે છે ભાઈ. देख लो इन भाई को, देख लो, ठीक है।
रोज का 10-20 हजार का काउंटर है।
हाँ, और ऐसा रहेगा अभी ये यहाँ पे पानी पूरी खिलाएंगे, सामने जो कॉफी वाला है ना वहाँ पे जाके कॉफी भी पिलाएंगे, तो आपका तो बल्ले ही बल्ले है, ठीक है।
बल्ले बल्ले।
જો ઈ બાને આપણે એકાદી બે પૂરી વધારે મળી જાય ભાઈ, થોડાક આમ મજા મજા આવી જાય ને ભાઈને તે. જો દેખ રહે હો ખુશી ચહેરે પે લટક રહી હે.
ચણા ચણા ભાઈ વધુ નાખજો,
એમાં એવું છે કે આજે પહેલી વાર વ્લોગ બનાવી છે ને તો બધા જોવે એટલે કંઈક અજીબ લાગે, ઓકવર્ડ ફિલિંગ લાગે, બટ
તમારા માટે કાંઈ પણ છે.
તમારા હાટો કરીએ છીએ બધું, કારણ કે કેમેરો ફેસ કરો એ તે રોડ ઉપર કંઈક અલગ જ લાગે.
વધારે નાખજો ચણા.
તો મસ્ત મજાની પાણીપુરી આવી ગઈ છે, જોઈ લે તું સામું. એમાં શું થાય ખબર, કોક આવી જાય ને સામું તો એમ થાય કે હું બોલવું, આમ શરમાઈ.
મૌલિકભાઈ પેમેન્ટ આપે છે આપણું.
આપણે કાંઈ પેમેન્ટ વેમેન્ટ આપવાનું છે નહીં, આપણે બ્લોગમાં સારું લગાડવા હાટું કહી દઉં છું કે હું અત્યારે પેમેન્ટ આપું છું, પણ પછી છે ને આપણે એની પાસેથી લઈ લેવું પૈસા, એટલે મૂંઝાતા નહીં. અને જો પહેલી વાર આપણે સ્કેનર સ્કેન કરવી એને પેમેન્ટ થઈ ગયું હે તો વાંધો નથી, જો ન થયું ને તો બધા પૈસા છે ને, જો પેમેન્ટ ન થયું ને તો ધુમિક બધા પૈસા દે.
આજ મૌલિક થઈ જાય ગાઈસ, થઈ ગયો, હલો કામ થઈ ગયું.
તો હમણાં એક જણનું નહોતું થયું.
ચલો ચલો આમ ચલતે.
તો મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી છે અને હવે ઓફિસે જાય છે પાછા. જો ઓલો આગળ આગળ દોડવા માંડ્યો છે, કારણ કે એને વ્લોગમાં આવતા શરમ આવે. પછી પણ શરૂઆત એને જ કીધું હતું કે આપણે વ્લોગ બનાવીએ એમ, મેં તો કાંઈ કીધું નહોતું. પછી આપણને તો આવડે જ છે બનાવતા બ્લોગ બનાવતા સરસ, કેમેરા સામું આપણને કાંઈ ફિયર છે નહીં એટલા માટે. તો મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી છે અને પાછા આવી ગયા છીએ. તો મિત્રો આપણે આજનો દિવસ કેવો રહ્યો? પેલો દિવસ હતો વ્લોગ બનાવવાનો, વ્લોગ બનાવ્યો છે આવડો એવો નાનો મોટો. તો ધુમિક જો કાનનો રેડી થઈ ગયો છે, ઉતાવળ જો હાથમાં હેલ્મેટ ને બેલ્મેટ ને ટિફિન ને બિફિન ને બધું લઈ લીધું છે, ફૂલ ઉતાવળ છે. અને બાકી ઓડિયન્સ અહીંયા બેઠી છે જોવા હાટું. સો મારો પેલો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કરજો, કોમેન્ટમાં કહેજો, કરતા નહીં કંઈ. તો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાકી બીજા મિત્રોને શેર કરજો અને રેગ્યુલર વ્લોગ જોજો, મજા આવશે.